જય માતાજી મિત્રો, નેસડા સ્ટાર ચેનલમાં તમારું સ્વાગત છે. આજનો વિડીયો રહેશે mango soda challenge, mango soda હરીફાઈ. જો મિત્રો, આ માજાની બોટલ મૂકેલી છે, એક મિનિટમાં પીવાની રહેશે. આ 20 બોટલ છે. એક મિનિટમાં જે સૌથી વધારે બોટલ પીશે એમને 500 રૂપિયા કેશ ઇનામ આપવામાં આવશે. જો મિત્રો, માજાની આ મેંગોની બોટલ 20 20 મૂકેલી છે અને બંને મિત્રો તૈયાર છે એમ. જય માતાજી મિત્રો. જો મિત્રો, એક મિનિટમાં જે સૌથી વધારે બોટલ પી જશે અને 500 રૂપિયા કેશ ઇનામ આપવામાં આવશે. ઇનામમાં રાખેલા છે 500 રૂપિયા. હવે જોઈએ ઇનામમાં કલ્પેશી લઈ જાય છે કે અમરસિંહ, તો જોવાનું તમારે રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, નેસડા સ્ટાર ચેનલને. સમય ના બગાડતા વિડીયો સ્ટાર્ટ કરીએ. ચલો મિત્રો, અમરસિંહ પહેલા આવ્યા છે અને એક મિનિટમાં પીવાની રહેશે આમ મેંગો બોટલ. જે સૌથી વધારે પી જાય છે એક બોટલ એક મિનિટમાં 500 રૂપિયા ઇનામ જીતીને જશે. એક મિનિટમાં પીવાની રહેશે. તો ચલો મિત્રો, તમારો સમય થાય છે સ્ટાર્ટ. ચલો મિત્રો, સ્ટાર્ટ થઈ ગયો છે સ્ટાર્ટ અને અમરસિંહે પીવાનું કરી દીધું છે ચાલુ. જોઈએ કે હવે એક મિનિટમાં અમરસિંહ કેટલી બોટલ પી જાય છે આ મેંગોની માજા બોટલ. જોઈએ કે એક મિનિટ, બે ખલાસ કરી નાખી છે અને 12 સેકન્ડ થયા છે મિત્રો, જોઈ લો. અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય નેસડા સ્ટાર ચેનલ, તો સબસ્ક્રાઇબ કરી નાખો અમારી ચેનલને અને કમેન્ટ કરતા રહો મિત્રો કે કોણ જીતશે એમાં ઇનામ, અમરસિંહ યા કલ્પેશસિંહ. જો મિત્રો, હજી અડધી મિનિટ નહીં થઈને અમરસિંહ ખલાસ કરી નાખી છે ઘણી બધી બોટલો. પછી આપણે ગણીને તમને કહી દઈશું એક મિનિટમાં કેટલી બોટલ પી ગયા છે અમરસિંહ. જોરદાર સ્પીડ છે અમરસિંહની. 33 સેકન્ડ થયા છે. જોઈ લો મિત્રો, જોરદાર ચેલેન્જ વિડીયો લઈને આવ્યા છે, જોરદાર હરીફાઈ વાળો વિડીયો લઈને આવ્યા છો. સોડા ચેલેન્જ, સોડા હરીફાઈ. જોઈ લો મિત્રો, માજા ચેલેન્જ, માજા હરીફાઈ. હરીફાઈ વાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. 50 સેકન્ડ થઈ ગયા, 51 સેકન્ડ થઈ ગયા છે મિત્રો. જોલો, જોરદાર સ્પીડ છે અમરસિંહની. અને આવા અવારનવાર ચેનલ વાળા વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્રો. એક મિનિટ થઈ ગઈ છે મિત્રો. ચલો મિત્રો, અમરસિંહ એક મિનિટમાં 10 બોટલ પી ગયા છે અને હવે જોઈએ કે આપણે કલ્પેશસિંહ હવે એક મિનિટમાં કેટલી બોટલ પીવે છે અને શું આ 500 રૂપિયા ઇનામ જીતશે. આ 500 રૂપિયા ઇનામ કોણ જીતશે કમેન્ટ કરતા રહે અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો નેસડા સ્ટાર ચેનલને. અમરસિંહ એક મિનિટમાં, જો એક મિનિટમાં 10 બોટલ પી ગયા છે. ચલો મિત્રો, બીજા રાઉન્ડમાં આવી ગયા છે કલ્પેશસિંહ. હવે એક મિનિટમાં કેટલી પી જાય છે મેંગોની માજાની બોટલ એ આપણે જોઈએ. ચલો મિત્રો, સ્ટાર્ટ. ચલો મિત્રો, કલ્પેશસિંહનો સમય થઈ ગયો સ્ટાર્ટ. કલ્પેશસિંહ કરી દીધું છે પીવાનું સ્ટાર્ટ. જોઈએ કલ્પેશસિંહ કેટલી પી જાય છે એક મિનિટમાં બોટલ. અને તમે હજી સુધી સબસ્ક્રાઇબ ના કરી અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખો નેસડા સ્ટાર ચેનલને. જોરદાર સ્પીડ છે મિત્રોની, આવી આવી સ્પીડ રાખતા રહેશે તો ઇનામ જીતી જશે આ 500 રૂપિયા. આ 500 રૂપિયા જીતવા છે તો એમને સ્પીડ રાખવી પડશે. અને કોણ જીતશે ઇનામ, કોણ જીતશે ઇનામ કમેન્ટ કરતા રહો મિત્ર. કોણ જીતશે ઇનામ 500 રૂપિયા. ચલો મિત્ર, જોરદાર સ્પીડ છે મિત્રોની, હોટલમાં રહી ના જાવ છો મિત્રો. અને જો લો મિત્રો, 30 સેકન્ડ થઈ ગયા છે, અડધી મિનિટ થઈ ગઈ છે અને અડધી મિનિટ રહી છે મિત્રોની. જોઈએ શું ખલાસ કરી નાખે છે આ 10 બોટલો. 10 નહીં, વધારે પીવાની, 11 પીવાની છે, કારણ કે 10 તો અમરસિંહ પી ગયા છે. 40 સેકન્ડ થઈ ગયા છે મિત્રો. જોઈએ કે ખલાસ કરી નાખે છે કે નહીં. 4 બોટલ વધી છે, 12 બોટલ વધી આ.
ચલો મિત્રો, 50 સેકન્ડ થયા છે, 10 સેકન્ડ વધ્યા છે. તો ખલાસ કરી નાખશે, જીતી જશે 500 રૂપિયા ઇનામ. 11 પી ગયા છે અને આ 12મી બોટલ છે. જો મિત્રો, 1 મિનિટ થઈ ગઈ છે અને મિત્ર પી ગયા છે 11 બોટલ. જો મિત્રો, 1 મિનિટમાં કલ્પેશી પી ગયા છે 11 બોટલ. આ 12 બોટલ હતી, 11 બોટલ પી ગયા છે અને 500 રૂપિયા ઇનામ જીતી ગયા છે. આપણે એમને ઇનામ આપી દઈએ 500 રૂપિયા. ચલો મિત્રો, 1 મિનિટમાં અમરસિંહ પી ગયા છે 10 બોટલ અને કલ્પેશી પી ગયા છે 11 બોટલ. 11 બોટલ પીને ઇનામ જીતી ગયા છે 500 રૂપિયા. ઇનામ આપણે એમને આપી દઈએ 500 રૂપિયા. લો મિત્રો, તમારું ઇનામ. કેવું લાગ્યું અમારા ચેનલ વિડીયોમાં?
મજા આવી ગઈ.
બોટલ પીવા પણ મળ્યા અને 500 રૂપિયા ઇનામ મળી અને અમરજીને એકલી બોટલ પીવા મળી છે, કારણ કે આગલા વીડિયો જીતી ગયા ઇનામ. તમને કેવી મજા આવી અમારા ચેલેન્જ વાળા વિડીયોમાં? અમારી ચેનલ નેશનલ સ્ટાર ચેલેન્જમાં અવારનવાર ચેલેન્જ વાળા, હરીફાઈ વાળા વિડીયો મૂકેલા છે અને આવતા રહે છે. અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો. ચલો મળીએ એક નવા વિડીયો સાથે. જય માતાજી, જય શ્રી રામ.